Hello friends, welcome to Kunjal's Kitchen. આજે આપણે યાદશક્તિ વધારીને શરીરને તાકાત આપે તેવો બદામનો આથો બનાવીશું, જે તમે શિયાળા દરમિયાન અથવા તો આખું વર્ષ તેને ખાઈ શકો છો. તો બદામનો આથો બનાવવા માટે મેં અહીં એક વાટકો બદામ લીધી છે અને ગ્રામમાં જોઈએ તો આ દોઢસો ગ્રામ બદામ છે. સાથે અડધા વાટકા જેટલી સાકર છે અને સો ગ્રામ જેટલી આ સાકર છે. સાથે મેં અહીં પા વાટકી જેટલું ઘી લીધું છે. તો અત્યારે મેં આ ગાયનું ઘી લીધું છે, તમે કોઈપણ ઘી યુઝ કરી શકો છો. અને તેની સાથે મેં ત્રણથી ચાર મોટી ચમચી જેટલી કિશમિશ લીધી છે. તો બદામનો આથો બનાવવા માટે આપણે સૌથી પહેલાં બદામને થોડી શેકી લેવાની છે. તો બદામને આપણે એકાદ મિનિટ જેવું તાપમાં શેકી લેશું. તો જો બદામ તમારે શેકવી ના હોય તો તમે અડધીથી એક કલાક જેવું તડકામાં તપાવી લેશો તો પણ તમારી બદામ એકદમ સરસ ગરમ થઈ જશે. અને તમે બદામને હાથમાં લો અને ગરમ લાગે તેટલી આપણે શેકવાની છે. તો બદામ શેકવાથી બદામમાં જો કોઈ પણ બી ભેજ રહેલું હોય તો એ નીકળી જાય અને તમારો બદામનો આથો એકદમ સરસ લાંબો સમય સુધી તમે સાચવી શકો. હવે આપણે બદામને થોડી વાર ઠંડી કરી લેશું અને એ પછી મિક્સર જારમાં લઈ લેવાની છે. અને તેની સાથે હું અહીં એક નંગ ઇલાયચી લઈ રહી છું અને જો તમને ગમે તો તમે સાથે સૂંઠ પાવડર પણ લઈ શકો છો. હવે આપણે બદામને આ રીતે પહેલાં દરદરું પીસી લેવાનું છે. સાથે ચાર મોટી ચમચી જેટલી કિશમિશ લઈશું અને અડધા વાટકા જેટલી સાકર લેવાની છે. જો તમારે સાકર થોડી ઓછી નાખવી હોય તો તમે કિશમિશનું પ્રમાણ વધારી શકો છો. એ પછી બધી જ વસ્તુને સરસ ગ્રાઇન્ડ કરી લઈશું અને આ રીતે એકદમ સરસ પાવડર ફોર્મ થાય તેવું આપણે તેને ગ્રાઇન્ડ કરવાનું છે. તો જો તમે શિયાળામાં આ આથો બનાવતા હોય તો તેમાં તમે મરી પાવડર, સૂંઠ પાવડર અને તજ પાવડર પણ લઈ શકો છો. પણ અત્યારે આપણે એકલો ઇલાયચી પાવડર લીધો છે, જેથી આ આથો તમે આખા વર્ષ દરમિયાન ખાઈ શકો છો. હવે તેની અંદર પા કપ જેટલું ઘી લેવાનું છે. તો ઘીને થોડું ગરમ કરી લઈશું, એ પછી તેની અંદર એડ કરી દેવાનું છે અને બધી જ વસ્તુને સરસ મિક્સ કરી લઈશું. તો આગળ જતાં જો તમને જરૂર લાગે તો તમે બેથી ત્રણ ચમચી વધારે ઘી નાખી શકો છો અને મિશ્રણમાં એકદમ સરસ બાઇન્ડિંગ આવે તેટલું આપણે ઘી નાખવાનું છે. તો અત્યારે મિશ્રણ એકદમ સરસ બાઇન્ડ થઈ ગયું છે. તો તમે તેના આ રીતે બોલ્સ પણ બનાવી શકો છો અથવા તો આથાને કોઈપણ વાસણમાં લઈને દાબીને ભરીને રાખી દેવાનો છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે ઘરે એકવાર આથો ચોક્કસથી ટ્રાય કરજો. ટેસ્ટમાં બધાને ભાવશે અને સાથે સાથે નાના મોટા બધાને જ યાદશક્તિ વધારશે અને શરીરને સ્ફૂર્તિ આપે તેવો આથો બનીને તૈયાર થાય છે.
તો ઘરે એકવાર ચોક્કસથી બનાવવા જેવી રેસીપી છે. અને જો તમને આજની રેસીપી ગમે તો મારા વિડીયોને લાઇક કરી ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો. સાથે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરજો, જેથી આવનારા બધા જ વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. ફરી મળીશું નવી રેસીપી સાથે. Thank you.